હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા, મજામાં ને? અમે જઈએ છીએ, શિવના પપ્પાનો જન્મદિવસ છે, માટે અમે અમારી ગાડી લઈ અને થઈ ગયા રવાના. એટલી વારમાં તો સૂર્ય આથમી રહ્યો હતો, જે જોવાની અમને ખૂબ મજા આવી. જો કેવું સરસ મજાનું વાતાવરણ લાગે છે, એનો આનંદ લેતા લેતા અમે તો અમારી ગાડીમાં સવાર થઈ ગયા અને અમારે જે સ્થળે પહોંચવાનું હતું ત્યાં અમે પહોંચી ગયા. કેવી મજા આવે છે. અને ત્યાં જઈ અને અમે વિવિધ ચિત્રો હતા એ જોયા અને એમાં વારો આવ્યો મારો ગાંડા ગીરનો રાજા એટલે કે સિંહ. ક્રિશા અને એના પપ્પા માંડ્યા જમવાનું ઓર્ડર કરવા માટે. એટલી વારમાં તો અમારું જમવાનું અહીંયા આવી ગયું. જો તમે નવા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી પણ અમે મગાવ્યું હતું કાજુ કરીનું શાક, લચ્છા પરોઠા, નાન, સલાડ, છાશ અને મીઠી લચ્છી. પછી અમે લીધો જમવાનો આનંદ. ક્રિશાબેન તો એકદમ હરખાઈ ગયા હતા. આવી ગયું ને બધાના મોઢામાં પાણી. ક્રિશાબેનને પૂછ્યું, મેં કીધું કેવું છે બેટા? એ કે મમ્મી બહુ મસ્તનું છે. અને તો એકદમ ફૂલાઈ ગયા હતા. આ છે એ કંઈક બહારનો નજારો, જોઈએ જ સામે ઊભીએ તોય મનને શાંતિ મળી જાય છે. કેટલું મસ્ત લાઇટિંગ છે અને એમાંય અત્યારે ચોમાસાની સિઝન એટલે ચારે બાજુ લીલુંછમ અને કુદરતી વાતાવરણ. ને છોકરાઓને રમવાની પણ મજા આવી ગઈ, કારણ કે આખો બગીચો ખાલી હતો. કોઈ છોકરા અમારા સિવાય બગીચામાં હતા જ નહીં. બેનભાઈ તો માંડ્યા લસરપટ્ટી ખાવા. શિવભાઈ ચડવામાં રહી ગયો વાહે, હમણાં થઈ જાય આગળ, કારણ કે શિવો પાછળ રે નહીં. પછી વારો આવ્યો બતકાનો, કે મમ્મી અમારે બતકામાં બેસવું છે, એટલે બતકામાં બેસાડ્યા મેં અને ફેરવ્યા. થોડીક વાર કે ચત્તું ફરવું છે, થોડીક વાર કે મમ્મી ઊંધા ફરતા હોય એવું ફેરવું છે. બેયને તો મજા પડી ગઈ. પછી આ આવ્યો હિંચકાનો વારો. ક્રિશાબેન તો ઊંધા બેઠા હતા. કેવું ભોળું બાળપણ છે. પછી વારો આવ્યો હિંચકાનો. હિંચકાને જોઈને કેટલાને પોતાનું બાળપણ યાદ આવી ગયું. મને તો યાદ આવી ગયું. કેવા ઝાડવા નીચે નાડા બાંધીને હિંચકતા હતા. કેવી મજા હતી બાળપણમાં, સોનેરા દિવસો.
બે બેનભાઈ જ્યાં સુધી એમ થયું કે હવે નથી હિંચકવું ત્યાં સુધી હિંચકા, કારણ કે ટ્રાફિક તો હાવ હતી નહીં, કોઈ હતું જ નહીં કે કહે કે ભાઈ મારો વારો ઉતરો તમે. પછી બેનભાઈ પાછા આમાં ગયા. આનું નામ શું છે કોઈને ખબર છે તો મને કહેજો. થોડીક વાર એમાં હિંચકા, પાછી કેમાંય મજા આવી નહીં. કે મમ્મી હવે પાછા લસરપટ્ટીમાં જ વયા જઈ, એમાં જ મજા આવે છે, એટલે પાછા આવી ગયા લસરપટ્ટીમાં. અને થોડીક વાર લસરપટ્ટી ખાધી, પછી બે બેનભાઈ વિચાર કરે કે બધુંય ખાલી છે, હવે કેમાં જાવું. એટલે પાછા આમાં આવ્યા કે બધા કરતા મમ્મી આમાં મજા આવે છે, તો થોડીક વાર એમાં પાછું ફર્યા. ત્યાં સુધીમાં તમે પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ મોટા માણસોને બેસવા માટે પણ જો ઝૂલાઓ છે મોટા મોટા, કેવી મજા આવે. આ આ રહ્યો એનો આખો નજારો, કેટલું મસ્ત લાઇટિંગ છે. પછી શિવના પપ્પા કહે કે હાલો ભાઈ હવે ઘરે જ આવવું છે, એટલે અમે ઘર તરફ રવાના નીકળ્યા. અને બહાર જે તોપ છે એની ઉપર શિવો બેસે નહીં ત્યાં સુધી ઘરે જાય નહીં. Thank you.